આ કયો પક્ષી? રાખોડી ઓફરી ટિંગ પોપટ.
પેરો એટલે પોપટ જ થાય એમાં કઈ. પેરોટમાં કઈ બીજું કઈ ન આવે.
મોલ્લો લાગે.
આપણે ઓલો
હા, શું છે? ઓહો, ઘુવડ પોપટ આયા છે, એ તો બીજું છે.
તો આ લાખ લાખ રૂપિયા પોપટ આપણે શું કરવા ખાવાના
એમોઝિંગ પેરટ પોપટ.
ત્રણ લાખ રૂપિયાનો
કોઈ ન લઈ શકે.
આયા જો, ત્રણ લાખ રૂપિયાનો હો.
આ બીજાનું લઈને વહી ગયો, તમારે શું આ પીસા છે કલર વાળી મૂર્તિ.
હા હા, બરોબર છે.
એટલે આને આમ જો, આને બીજા ખાધા હોય ને તે. અરે આ રે આમ જો,
જો ઓલા પોપટ ને જો કલરિંગ કરી ગયો અંદર.
જો ઉપર ઓલા પણ સાર એટલે અહીંયા છે, પણ એકલું આમ બેઠું, એક તો હૂતું છે.
આ વચ્ચે બેઠું.
એને બચ્ચા છે આના. હું
તે અહીંયા ઘોડે કે બસા થયા.
તો બચ્ચા છે ને.
આ તે લાગ્યો. આ નામ આનું કંઈક બીજું છે. શું નામ છે આનું? જો તો.
જંગલી
આ તો પણ આનું એમનું જ નામ રાખી દીધું.
એ આપણું આવી ગયો અહીંયા.
આમ મુરગી પાલન કરવાનું આનું.
જંગલી કુકડા.
જંગલી કુકડા.
આ જો અહીંયા.
આ તો બે ને
આ જો બધા.
દસ કિલોની.
જંગલી કુકડા.
હું
દવાની કિલો.
આમ જો ને વાકો ઊભું જો.
એ ભાઈ, vlog નહીં.
આ જો ખિસકોલી, જો દેશી ખિસકોલી, આમ જો તે ક્યાંય ન જોયું હોય. અરે ર વહી ગઈ દેશી ખિસકોલી જો.
બધા તું નહોતો ને ત્યાં ટ્રેન સુકાઈ ગઈ. બોલ, તું નહોતો ને ત્યાં ટ્રેન સુકાઈ ગઈ.
અરે, ઓલો પોપટ આવ્યો તો.
આ હા હા આને પોપટ કહેવાય.
ચાર ચાર લાખ રૂપિયા એટલા.
એટલે જુનાગઢ નો હશે.
ચાર લાખ રૂપિયાનો આવો ભાઈ.
આ પોપટ જો.
હા,
સાડા ત્રણ લાખ. અને આ બધા છે ને બૂસમાં લેવો, બૂસ અહીંયા આ બધા ચક્કર વાળો
આ જો અહીંયા ઓલો હતો જો.
એ એક જ છે. અમે ઓળખાય વખતે એક જ હતો.
ના ના, એ તો બે લાગે.
એક જ છે, અવડો આવે.
એક જ છે લુખા.
કલરે કલર ના બોલે ને
એ બોલો,
આવડો સમજો પડતો આપણે એક કર્યો એટલે આને કલર કરેલો હોય તે
એની ડોકી છે ને આમ કરી નાખાય.
ના ના, એલા એવા કલર ના આવે.
આ તો ભરતા જો બીજા કલર ના બે જો બધા બે કલર ના પોપટ મોટા.
એ લેતા વેલા ભાઈ ના પાર્ક માટે.
ફોનમાં નાના લાગે પણ છે બહુ મોટા કરતા મોટા.
અને કિલો માથે
દેશી તંબુરો.
હું આ મરચા ખાય જ નહીં કબૂતર.
એ ખિસકોલી હતી.
આમાં છે હું
આ દેશી કબૂતરા જો.
અરે દેશી મોર આરે.
હા, એ તો માર તો મને ખબર જ છે માસી.
ઉતારે એવું.
કઈ જાતનો મોર છે માસી?
ક્યાં હા
હા માસી, માસી બરોબર. હલચો મોર.
રવિ, આ રવિ, આ રવિ, આ રવિ, હમણાં બક બક ચાલુ થાય.
આ જો બધા આપણા ગામના પ્રખ્યાત અને હલડીનું વસ્તુ આવેલું જો
હોય ને આપણે
કાંઈ નહીં, હાલો મિત્રો, શોર્ટ વિડીયોમાં તમને બતાવી દઉં, કેમ કે વિડીયો મારો બહુ લાંબો છે.
ઓય
લીલા મોર
આપણે ફોટો પાડી દે
જો
નહીં, કાળા તડકો બહુ છે ને, દેખાય નહીં.
હા, હામાં દેખાય એવો
આ બધાને ફોટામાં દે આમ જો આ ગાદી જેવું મોટું દાદો
આમ તો મોરલા દાદો, મોરલાનો દાદો.
મોલ્લાન દાડો. મિત્રો બહુ વિડીયો લાંબો થઈ ગયો છે, થોડો કટિંગ કરીને ઉતાર નાખીએ આપણે.
ઓલો બ્લોગ ઉતારતો ઉતારતો કે મોહનલાલ દાદો પામ
એ મને તો એવું લાગે છે આમાં અડધું મરી
યશવિન સિલ્વર છે, યશવિન પામ સિલ્વર
ગયું. આને આ માંસ નાખે જો.
અલા ભાઈ તો ભાઈ નાખે એટલે કેમ કરે?
હા,
તમે ખાવ કે કાંઈ નહીં, ખાય તો વાંધો.
વાસી આવે છે ને
એ બધા બે ને કેમ અહીંયા પૂરી દીધા?
ક્યાં
હા, એ ખૂણામાં કરીને બેઠા નાના બ્રીડિંગ કરતા લાગે છે.
ક્યાં પડી ગયા? આમ
એને બધાને જન્મ દેવાનો.
આ શું છે? માલાબાલ ચિત્રો
કિલોતરો છે.
આ હીસ કોને એવું બોલ.
બધા વાહ, તારું નાક છે ને એવું આનું નાક છે.
એમાં હશે મોટા પોપટ. ના ના, એ વાંદરાનું છે.
હા, મોઢું ખોલ્યું જો, મારી જેટલું જ ખુલે.
નીકળો કે મારી જેટલું જ મોઢું ખોલે બધા. એ આમાં કાંઈ નથી.
ગોલીરા.
આ અહીંયા બેઠા ઝીણા ઝીણા જો ખિસકોલા જેવડા રહ્યા.
આ આ તો મંકી જેવા છે. ઓય ઓય ઓય,
ઓ
લોક ચાલુ છે.
આ નાનો એવો છે લા,
ઉંદરડી વચ્ચે એવા મારે તો ઓલામ કરી ગઈ.
ક્યાં ઠેકાણે
એ આ આ એની પ્રજાતિ ઉંદરડી ઉપરથી નીકળે છે.
હા ભાઈ, હા હા,
વાંદરા જેવા લાગ્યા હતા મને.
બસ ભાઈ પેદા કરી હતી.
ઊંડાયા બચ્ચાના દાના તો આમાં શું?
આ નીચે હોતા ભાઈ પણ વાંદરા નથી, વાંદરાના બચ્ચા છે.
હા, આમ જો, આ જો, આમ જો બદલો બધા
આની અંદર મને નથી ખબર
અજગર આયા નો આવે બાપા, ને ખાય નો લે અમને.
હશે કાંઈક નવું વેલા ભાઈ.
હવે અજગરના કટકા કરીને મેળા નાખી.
આ સસ્તો માર્યું છે તું
નો મજા આવે યાર,
ઈ તડકાના થાકી ગયા છે ભાઈ.
ઝેર પડી જાય આપણને. બધું થોડો અડાય.
હવે એ હિપોપોટામસ ની જોવા જવાનું.
ઓહો, રેન્ટ કેંગારું છે એ.
આનો વ્લોગ તો આનો મોટો થઈ જાય. કોંગારું છે ક્યાં?
અહીંયા રહ્યું કંગારું, પછી કંગારું હંતાઈ ગયું છે બેટા.
પણ છે જ નહીં, નકર તો દેખાય.
હા
બધા ઓલું કોંગારું જોયું, ઓલું કાંગારું, કોંગારું. હું આ જીતે બોલે તો મને કોંગારું મોટું ન થઈ જાય.
રીલમાં છે ને થોડા કટકા કટકા
ઓલું બોક્સિંગ વાળું કાંગારું દાખલા નથી આવતું.
અરે ઈ જ કરવું છે ભાઈ. અરે બ્લોક આમ કરીને મૂકીને તો એક કલાકનો બ્લોક થઈ જાય. હું
અહીંયા રશિયન સિંહ છે હો,
નો હોય આ ટિકિટ બાઈ નો હોય અંદર કપ તે ખરી રોજ
જો અંદર કાંઈક છે.
<laughs>
વાળા આયા હોતા ને ભેગી જાય.
પાર્ક છે મારો ભાઈ, કાક તો નવીન વસ્તુ હોય છે નહીં હોય?
ચક્કર માર પાર.
આપણા ગામમાં
હા, પાર્ક શક્કર પારા પાક નામે ફેરવી નાખો બિચારા.
ચક્કર પારા.
હા, શક્કર પારા કરી નાખ્યું.
હું તો ફોટો મત ને એવું જોવા થોડીક રેજો એટલે હમણાં દેખાડવી એને કઈ.
જો શેને રોજડું, શેને રોજડું આપણું
હા
રોડડા જવાનું હોય છે આવી રીતે ને એટલે
હા, બે ત્રણ રોજ રા છે, રોજ રા
એમાં લખ્યું છે પાછું સુપર રોજડું.
તું રોજ રા હે.
હલવાનું અમારું હણકું હલવાઈ ગયું.
એમાં બોર્ડમાં કેવું લખ્યું ખબર? સુપર રોજડું.
મિત્રો આ પાર્ક બહુ મોટું છે, એટલે તમને મારું દીવે નહીં બતાય, કાંઈ વસ્તુ નહીં બતાય, એટલે આપણે બહાર જઈને મળી
સારું દીવ
જીબરા જીબરા.
તમને દીવે બતાવવાનું છે આપણું, એટલે બે બ્લોક નથી કરવા
ગધેડા હે આમાં તો ગધેડા જેવું લાગે.
કાંઈ નહીં. હાલો મિત્રો, બહાર જઈને નિરાતે મળી, આ સુધી અમે બધા ફરી આવી. ઓકે મિત્રો,
ગધેડો ધોળો હોય તાર બાપ
બન્યા રહેજો.
તો નોંધો આવું.
મિત્રો આ એટલું મોટું છે, હું મિત્રો કોમેન્ટ કરી દેજો હો, કેમ કે ઝૂમ કરીને ઉતારી છે, આપણે નામ જાણવું જરૂરી છે. અવરા મોટા પાણી આની માટે આપણે બે થઈ ગયા હોય તો બરોબર આ બાજુ મૂકીને. હા, આ છે શાન પાંડા. હેલો મિત્રો, તમે બસની ઓપન બધું કરી શકો, મજા મજા. તમારી માટે આ પાર્ટ વન કરી નાખીને બીજો પાર્ટ દીવ ટુનો બીજો પાર્ટ કરી નાખી મિત્રો, તમારી માટે માન છે. આ પાંડા પાંડા તો પાણીમાં પડી ગયો લાગે. ચલો મિત્રો, પાણીમાં પડી ગયો, દેખાય કાળા કલરનો. કઈને આપણા મિત્રો બહુ આગળ વહી ગયા છે. આજુ બેઠા પાંડા નાઈ છે પાણીમાં ડૂબકી મારીને, કેમ કે બપોરનો તડકો બહુ છે. આમાંથી નહીં દેખાય મિત્રો. તમે મિત્રો આ જંગલ બુકમાં જોયું હોય છે, પણ લાઈવ જોઈ લો.